નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 5ના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 5ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો શરૂઆત કરીએ dhoran 5ના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે. જોઈએ તેમાં આપણે પ્રશ્ન નંબર એટલે કે પ્રશ્ન નંબર 1, નીચે આપેલ ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 6. અહીં જે પેરેગ્રાફ વાંચી અને પ્રશ્નોના જવાબ લખવાના છે. Number 1, who is doing makeup on Priya's face? The makeup man is doing makeup on Priya's face. Number 2, what color is Priya's new dress? Priya's new dress is red. Number 3, what is the dietitian giving Priya? The dietitian is giving fruits to Priya. પ્રશ્ન 2, નીચે આપેલ અક્ષર પરથી શરૂ થતો અન્ય એક અર્થસભર શબ્દ લખો, જેમના ગુણ 4. Number 1 R ring, number 2માં S shoot, number 3 W win, number 4માં C તો ક્લોઝ. પ્રશ્ન 3, ટેબલ પરથી જોડકા જોડીને વાક્ય બનાવો, જેમના ગુણ 5, એ અને B. Number 1, open the door. Number 2, deposit the money એટલે કે your money. Number 3, stand, તો આપણો જવાબ આવશે in a queue. Number 4, touch the window. Number 5, good તો નાઇટ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી અહીં આપેલી છે. પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254 એ નંબર ઉપર. પ્રશ્ન 4, નીચે આપેલ પોસ્ટરનો અભ્યાસ કરી કોઈપણ 5 વાક્યો બનાવો, જેમના ગુણ 5. તો અહીં જે પોસ્ટર પરથી આપણે 5 વાક્યો બનાવવાના છે. The notice is about a cleanliness campaign. Number The secretary of the Clean Line Club has published the school notice. It is compulsory to use dustbins. The name of the award is the cleanest class. Everyone should throw garbage in the dustbins only.
પ્રશ્ન 5, WH પ્રશ્નની વાક્યરચના પ્રમાણે WH પ્રશ્ન બનાવો, જેમના ગુણ 6. Number 1, the children are doing to school. Where are the children doing? Number 2, there is some milk in the jug. How much milk is there in the jug? Number 3, Jaya will come to school next week. When will Jaya come to school? પ્રશ્ન 6, આપેલ શબ્દ પરથી વાક્ય બનાવો, જેમના ગુણ 4. Number 1, butterfly. The butterfly is a flying in the garden. Number 2, food. I love eating healthy food. Number 3, life. Life is a beautiful journey. Number 4, mind. The mind is very powerful. પ્રશ્ન 7, યોગ્ય વિકલ્પ વડે સંવાદ પૂર્ણ કરો, જેમના ગુણ 5. Meena says, hello Reena, how are you? Reena says, I am good. Meena says, where are you doing? Reena says, I am going to school. Meena says, but today is Sunday. Reena says, oh, did not remember. Meena says, let's play in the garden. પ્રશ્ન 8, નીચે આપેલ મુદ્દાઓને આધારે 5 વાક્યોમાં વર્ણન કરો, જેમના ગુણ 5. જોઈએ, અહીં તમને મુદ્દા આપેલા છે, તો આ રીતના તમારે વર્ણન કરવાનું છે. My favourite animal is the dog. It is a domestic animal which has four legs and one long tail. My dog is brown in color. It is very helpful for us as they guard our house and can also be our good companions in many ways. Besides being so loyal to their owners, the dogs can prove to the useful. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.